માતાજી, મા સાડી સેન્ટરના તમને બધાને નમસ્કાર. આજે ક્રેપ સિલ્કમાં લેરિયા, ખાલી લેરિયાનો વીડિયો લઈને આવે છે. આજની સાડી બધી ત્રણસો રૂપિયા છે અને ફ્રી શિપિંગ છે. ક્રેપ સિલ્કમાં લેરિયા છે. વ્હાઈટ પટ્ટામાં લેરિયામાં ફૂલવાળો બ્લાઉઝ આવશે અને બ્લેક પટ્ટીના લેરિયામાં અજરકનો બ્લાઉઝ આવશે. તો ફટાફટ કલર જોતા જઈએ આપણે. આ છે જાંબલી કલર ને વ્હાઈટ કલરનું લેરિયું. આ છે આ એનો પાલવ, જોઈ શકો છો તમે. બહુ સરસ, એકદમ મસ્ત મસ્ત સાડી છે. ફક્ત લિમિટેડ જ સ્ટોક છે, બહુ વધારે નથી. વાઇન કલરનું લેરિયું છે. આ વ્હાઈટ પટ્ટો છે. સાંધાવાળી સાડી છે, આખી નથી. આ છે એનો બ્લાઉઝ પીસ. આ સાડીઓ બધી બ્લાઉઝ પીસના લીધે થઈને જ ઉઠાવવા આવશે. આ બધી સાડીનો ભાવ ફક્ત ત્રણસો રૂપિયા છે. ફ્રી શિપિંગ છે ઓલ ગુજરાતમાં. ફટાફટ જોતા જાઓ. જે છે આટલો થોડા જ પીસ છે એટલે બતાવી દઈશું તમને. આ છે બીટ કલરનું લેરિયું, વ્હાઈટ ડિઝાઇન, જોઈ લો, એકદમ સરસ છે બીટ કલર. આ છે એનો પાલવ, એકદમ મસ્ત શાઇનિંગ ને સિલ્કી કપડું છે, જોઈ શકો છો તમે. બહુ મસ્ત સાડીઓ છે. બધી સાડી સાંધા સાડી છે, આખી સાડી નથી. આ છે એનો સાંધો બીટ કલરના લેરિયામાં. આ છે રેડ કલરનું બ્લાઉઝ અને બીટ કલરના ફૂલ. એકદમ સરસ સાડી છે. જો લિમિટેડ જ પીસ છે, બહુ પીસ નથી. ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં ફટાફટ ઓર્ડર કરો. ફ્રી શિપિંગ છે. ત્રણસો રૂપિયામાં ઘરે બેઠા ડિલિવરી મળી જશે. આ છે ગ્રે કલર અને વ્હાઇટ કલર. જો પહેરે આ સાડીઓ બધી બહુ સરસ લાગશે. આમ દેખાય સિમ્પલ, પણ બ્લાઉઝના લીધેથી સાડી એકદમ હેવી લુક આપશે. આ છે એનો જો રેડ કલરનો બ્લાઉઝ અને અંદર મસ્ત ગ્રે કલરના ફૂલ છે. આ બધી સાડીઓ બ્લાઉઝના લીધે થઈને જ ઉઠાવ આપશે. જોઈ શકો છો તમે ગ્રે કલર. આ છે એનો સાંધો. આ દરેક સાડી સાંધાવાળી છે. ત્રણસો રૂપિયામાં ઘરે બેઠા ફ્રી શિપિંગ છે તમને. ફટાફટ ઓર્ડર કરો, ડિસ્પ્લે પર નંબર ચાલે છે એમાં. યલો કલર જો બહુ સરસ કલર છે. વ્હાઈટ સાડીમાં બધીમાં ફૂલવાળા બ્લાઉઝ પીસ આવશે. આમાં ડાર્ક છે, સોરી ડિફેક્ટિવ છે, પણ દરેક સાડીમાં બે બે પીસ છે, તમને મળી જશે. દરેકમાં બે પીસ છે. જો આમાં એમાં ને એમાં રાણી કલરનું અને બ્લેક કલરનું લેર્યું. જો તમે કેટલો મસ્ત ઉઠાવ આપે છે. અને આ છે એનો બ્લાઉઝ પીસ, એકદમ જોરદાર પીસ છે. અટકે તમે બ્લાઉઝના લીધે થઈને જ આ સાડીઓ મસ્ત ઉઠાવ આપશે. આ ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયામાં ઘરે બેઠા તમને સાડી મળી જવાની છે. ફટાફટ ડિસ્પ્લે પર નંબર ચાલે છે, એમાં ઓર્ડર કરો. સાડી ફૂલ લાંબી આવશે, સાડીમાં કંઈ કહેવું નહીં પડે. જો બધી સરસ સાડીઓ છે. એમાં ને એમાં છે બીટ કલર અને બ્લેક કલર.
જો, આ છે બીટ કલર અને બ્લેક કલરની સાડી અને આ છે એનો બ્લાઉઝ પીસ. જો, બ્લાઉઝ કેટલો સરસ છે. આ બધી સાડીઓ બ્લાઉઝના લીધે થઈને જ ઉઠાવ આપશે. એકદમ મસ્ત સાડીઓ છે. જો, આમાં ફક્ત લિમિટેડ જ સાત આઠ જ લેરિયા છે, બહુ વધારે નથી, એટલે વહેલા તે વહેલા ધોરણે તમને જે ગમતું હોય તમારી સાડી ફટાફટ બુક કરો. આ છે જાંબલી કલર ને બ્લેક કલર. જો, બહુ મસ્ત સાડીઓ છે. જાંબલી બ્લેકના અંદર પોપટી કલરની ડિઝાઇન છે બ્લાઉઝમાં. પ્લેન આખું સરસ લેરિયું આવશે. બધામાં પાલવ નહીં આવે, કોકમાં આવશે, કોકમાં નહીં આવે. ત્રણસો રૂપિયામાં ફ્રી શિપિંગ ઓલ ઓવર ગુજરાતમાં તમને ઘરે બેઠા સાડી મળી જશે. દરેક સાડીમાં બે બે પીસ છે. ફટાફટ ઓર્ડર કરો. આ યલો કલર એક ડિફેક્ટિવ છે, એટલે એક યલો કલરમાં બીજો પીસ સેમ આવો છે, તો ફટાફટ ઓર્ડર બુક કરો. તમારી મનગમતી સાડી લઈ લો. મારી સાડીઓ તમને ગમતી હોય, મારા વીડિયો ગમતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બસ, જય માતાજી, આટલું જ કહેવાનું. નમસ્કાર.